Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 12 છે મારી વાર્તા, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 32 અને 33 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12 છે મારી વાર્તા. મિત્રો, આ પ્રવૃત્તિની અંદર આપણે કેવી રીતે શું કરવાનું છે તેની ટૂંકમાં માહિતી મેળવીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જ વાર્તાઓ સાંભળી હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી પણ હશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા છે એ નીચેના ભાગમાં લખી શકો છો. મિત્રો, અહીંયા તમારા દાદા દાદી, માતા પિતા કે શિક્ષક દ્વારા કોઈપણ વાર્તા તમને કહેલી હોય એ મિત્રો લખી શકો છો. એવું જરૂરી નથી આ જે વાર્તા આપણે લખી છે એ જ લખવી, આના સિવાય બીજી તમને આવડતી હોય વાર્તા તો પણ લખી શકો છો. આપણે જે વાર્તા છે એનું નામ છે મા મની છમું વડું. અહીંયા કોના પાસેથી સાંભળી તો દાદા પાસેથી. મિત્રો, અહીંયા વાર્તા જોઈએ તો એક ગામ હતું, એમાં એક ગરીબ માણસ રહેતો હતો. એની 7 દીકરીઓ હતી. ગરીબ માણસ પાસે કાંઈ જ કામ ન હતું. એ રોજ ભિક્ષા માગીને ખાવાને ખવડાવતો. એક દિવસ એને ભિક્ષામાં થોડો લોટ મળ્યો. એને થયું કે ઘણા દિવસથી વડા નથી ખાધા, તો લાવ આજે વડા ખાઈએ. પરંતુ લોટ વધારે ન હોવાથી ઘરના બધા જ માટે વડા ન બની શકે, એટલે એણે તેની પત્નીને કહ્યું કે દીકરીઓ સૂઈ જાય પછી વડા બનાવજે. રાત પડી અને દીકરીઓ સૂઈ ગઈ. પછી એમની માએ વડા બનાવવા માંડ્યા. વડા બનાવતા ગરમ તેલમાં લોટ પડે ત્યારે છમ એવો અવાજ થાય અને છમ સાંભળીને સૌથી મોટી દીકરી જાગી ગઈ. એ તરત જ રસોડામાં ગઈ અને બોલી, મા મને છમું વડું. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. પછી માએ બીજું વડું બનાવ્યું તો એનો છમ અવાજ સાંભળીને બીજી દીકરી જાગી ગઈ અને એણે પણ મા પાસે જઈને કહ્યું કે મા મને છમું વડું. તો માએ ના છૂટકે એને પણ વડું આપવું પડ્યું. આમ કરતાં કરતાં સાતે દીકરીઓ એક એક વડું ખાઈ લીધું. એમના બાપને બિચારાને એક પણ વડું ન મળ્યું. એ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળતા હતા અને દીકરીઓ ખાઈ ગઈ. એ તો સાતે દીકરીઓને લઈને જંગલમાં મૂકી આવ્યો. 6 બહેનો તો એક ઝાડ પર ચડી ગઈ, પણ નાની બહેન ઝાડ પર ન ચડી શકી. એ દૂર દૂર દોડવા માંડી. એણે એક સરસ મજાનું મકાન જોયું. એણે મકાનમાં અંદર જઈ જોયું તો ખૂબ સારું સારું ખાવા પીવાનું હતું. એ તો એકદમ રાજી રાજી થઈ ગઈ અને નાચવા કૂદવા લાગી. એણે તરત એની જે 6 બહેનો હતી એને પણ બોલાવી લીધી. સાતેય બહેનો મકાનમાં રહેવા લાગી. સારું સારું ખાઈ પીને એકદમ ગુલાબી અને તંદુરસ્ત દેખાવા લાગી. આ બાજુ એમના બાપને ખૂબ પસ્તાવો થયો કે અરે રે, હું કેવો બાપ છું, મારી દીકરીઓ વડા ખાધા એમાં ગુસ્સે થઈને એમને જંગલમાં મૂકી આવ્યો. આ મારી દીકરીઓને શું થતું હશે?
એ તો દોડતો જંગલમાં ગયો. ત્યાં તેણે જોયું કે એની સાતે દીકરીઓ એક સરસ મકાનમાં આનંદથી રહેતી હતી. સારું સારું ખાઈ પીને ગુલાબી અને તંદુરસ્ત થઈ ગઈ હતી. એ ખૂબ જ ખુશ થઈ ગયો. દીકરીઓને ભેટી પડ્યો. પછી એણે ઘણું બધું ખાવાનું લીધું અને દીકરીઓને લઈને ઘરે આવી ગયો. હવે આ વાર્તામાંથી શું શીખવા મળે એની વાત કરીએ તો વાર્તામાંથી એ શીખવા મળે છે કે બાળક માટે ખૂબ મહેનત કરી લેવી, પરંતુ એમને ખાવા માટે અન્યાય ન કરવો, તેમજ વિચાર્યા વગર કોઈ કામ ન કરવું કે જેથી પછી પસ્તાવો થાય. બીજું, છોકરીઓ પરથી એ શીખવા મળ્યું કે નસીબમાં હોય તે બધું મળી રહે છે. વાર્તાનું તમને કોઈ ચિત્ર મિત્રો ચોંટાડવાનું કહેલું છે તો આ વાર્તાનું ચિત્ર આ પણ તમે ચોંટાડી શકો છો. તો આવી રીતે તમારી પ્રવૃત્તિ છે મિત્રો લખવાની હતી અને કરવાની છે. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.